કેમ છો મારા ખેડૂત મિત્રો? હું છું તમારો સંજય. અને આપણે મિત્રો જુઓ, અત્યારે સિંગમાં આપણે પાણી ચાલે છે, પિયત આપવાનું કામ અત્યારે ચાલુ થયું છે. તો વરસાદ આવતો નથી એટલે આપણે ચાલુ કર્યું છે. જુઓ મિત્રો, આપણે સિંગ બહુ સરસ. ને આ છે આપણા ઓગેશભાઈ, પાણી વાળે છે અત્યારે, જોઈ શકો છો મિત્રો. સાંજના વાગી ગયા છે 7 ને આપણે અત્યારે પાણી ચાલે છે. ઓગેશભાઈ પાણી પાવરો લઈ જાય છે, જોઈ શકો છો. આ છે મિત્રો ખેડૂતની પાવર. આપણા યુટ્યુબ ઉપર વિડીયો આવવાના ચાલુ થઈ ગયા છે, જોવાનું ભૂલતા નહીં. ટૂંક જ સમયમાં આપણે માહિતી લઈને વિડીયો આવી જશે મિત્રો, જોઈ શકો છો. સિંગ છે મિત્રો, જોઈ શકો કેટલી સરસ. વિડીયો સારો લાગ્યો તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં અને આપણી ચેનલને ફોલો મિત્રો કરી લેજો. નવા હતા તમને આવા વિડીયો જોવા માટે મળશે. ઓગેશ, કંઈ કહેવા માંગશો? ઓગેશ તો કંઈ કંઈ નહીં. ચાલો, મળશે આગળ આપણે બીજા વિડીયોમાં. બાય.
Bye bye.